તો નમસ્કાર મિત્રો, બધા કેમ છો? બધા મજામાં છો ભાઈ? તમને ખબર છે, તમારા રાકેશભાઈ ભંડારા ગામમાં ત્યાં અનાથ બાળકનું ઘર બનાવી રહ્યા છે ને એમાં અમારા ગિરિરાજ બાપુ ભવાની ફાઉન્ડેશન, મને ભવાની ફાઉન્ડેશન એમના મુલાકાત માટે આવી ગઈ છે.
તો અમારી
શું કહેવા માંગો છો ગિરિરાજ?
બહુ સારી વાત કરી છે તમે. આવા અનાથ બાળકોનું આવી રીતે મકાન હતું પહેલા, ત્રણ બાળકો એકલા રહે છે ને બાપુ પહેલેથી.
ના એકલા એકલા.
તો રાકેશભાઈ એટલી બહુ સારી રીતે કામ કરી રહ્યા છે કે એમને મને એક ઈચ્છા થઈ મારા મંતવ્ય પ્રમાણે કે એમને હું મારા સપોર્ટ તરીકે હું જે કામ કરી રહ્યા છે એમાં મારો ફાળો આપીશ. અત્યારે આ બાળકો આ ઓરડીમાં રહેતા હતા, આમાં તો રાકેશભાઈ એકલા હતા, રાકેશ બાપુ અત્યારે સામેનું મકાન બનાવી રહ્યા છે. તો મિત્રો એમાં આપણે સપોર્ટ કરી રહ્યા છીએ રાકેશ બાપુને માં ભવાની ફાઉન્ડેશન તરફથી અને રાકેશ બાપુ શું કેવું છે તરફથી અમે બંને.
તો તો અમારા ગિરિરાજ બાપુનો આજે મળ્યા કે રાકેશભાઈ હું બી આવું, એ ઘરની મુલાકાત લઉં ને જે બી મદદ થવાની થઈશ તો ખૂબ અભિનંદન પાઠવું છું અમારા ગિરિરાજ બાપુને. આવો નવો સપોર્ટ બધા કરતા રહો કે આપણા વિસ્તારમાં અનાથ બાળકો હોય ને તો ઘર વગર રહેના. તમારો આભાર ગિરિરાજ બાપુ, મળીએ, જય માતાજી. એક ચેનલ છે ભવાની ફાઉન્ડેશન, એમને બી સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈની આઈડી છે નવી એને ફોલો કરી દેજો, કેમ કે ભાઈ સેવાના વિડીયો તમને દરરોજ જોવા મળે. જય માતાજી.
જય માતાજી.
ઓકે.
આ ત્રણને તમે તમે મજા આવે.